નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, Alakhdhani રામદેવ પીર રામાયણમાં આપનું સ્વાગત છે. તો કાલે આપણે જોયું હતું કે રામદેવ પીરના 24 ફરમાન. તો કાલે આપણે 12 ફરમાનની વાત કરી. તો આજે આપણે જોઈએ કે રામદેવજીનું 13મું ફરમાન શું હતું. તો 13મું ફરમાન, જ્યારે ગમે તેવી વાણી બોલીએ એ પહેલાં વાણી ઉપર વિચાર કરી લેવો કે મારી વાણીથી કોઈને દુઃખ થાય એવું તો નથી ને, મારી વાણી વેર કરાવે એવી તો નથી ને, મારી વાણી કર્કશ વાણી તો નથી ને. અને આપણે જોઈએ છીએ કે હથિયારથી થયેલો ઘા રૂઝાઈ જાય છે, પરંતુ વાણીના ઘા રૂઝાતા નથી. તેથી આપણે જે બોલીએ તે બહુ જ સમજી વિચારીને વાત કરવી, સમજી વિચારીને વાણી બોલવી. 14મું ફરમાન છે, બીજાનું દુઃખ જોઈને હસવું નહીં, તેના દુઃખમાં ભાગીદાર થવું, એના દુઃખમાં આપણાથી થાય તે મદદ કરવી, પરંતુ મનમાં અહંકાર ન લાવવો. માટે જ નરસિંહ મહેતાએ કહ્યું છે કે પર દુઃખે ઉપકાર કરે તોય મન અભિમાન ન આણે રે. સકળ લોકમાં સહુને વંદે, નિંદા ન કરે કેની રે. તો ધન્ય ધન્ય એની જનની રે. વૈષ્ણવ જન તો એને રે કહીએ, જે પીર પડાઈ જાણે રે. તો જો પારકી પીડાને જાણે છે એ જ સાચો વૈષ્ણવજન છે. તો 15મું ફરમાન છે, નિસ્વાર્થ ભક્તિ કરવી, ફક્ત લોક કલ્યાણની જ ભાવના રાખવી. 16મું ફરમાન છે, કોઈ ઊંચ નીચનો ભેદ છોડી દેવો, દરેક નામો પરમાત્માના દર્શન કરવા, દરેક નામો અલખધણીના દર્શન કરવા. 17મું ફરમાન છે, પરમાત્માની લાલીમાં રંગાઈ જવું, એટલે કે પૂરું અસ્તિત્વ પરમાત્માની જ લાલી છે. એટલે જ સંતોએ કહ્યું છે કે લાલી મેરે લાલ કી જીત દેખું તિત લાલ, લાલી દેખન મેં ચલી તો મેં ભી હો ગઈ લાલ. તો લાલીમાં, પરમાત્માની લાલીમાં રંગાઈ જવું. 18મું ફરમાન છે, આ જગતમાં કોઈ નર સાચા હોય છે અને કોઈ નર ખોટા પણ હોય છે, જે પોતાનો સંસાર ચલાવી રહ્યા હોય છે. તો ખોટાથી દૂર રહેવું અને આપણી સુરતાને શબ્દમાં જોડવી. 19મું ફરમાન છે, ભક્તિના બહાને જ્યાં ધર્મને ધંધો બનાવતા હોય અને પ્રજાના પૈસે લહેર કરતા હોય, આવા લોકો ભક્તિના અધિકારી નથી. 20મું ફરમાન છે, દરેક પતિ પત્નીએ સજોડે એકબીજા ઉપર વિશ્વાસ રાખીને ભક્તિ કરવી અને બંનેએ કોઈ પણ નિર્ણય સાથે જ મળીને જ લેવો, કેમ કે બે પૈડા મજબૂત હશે તો જ ધર્મની યાત્રામાં વિઘ્ન નહીં આવે. અને એક સાયકલનું પૈડું અને બીજું ગાડાનું પૈડા જેવું હશે તો ભક્તિની યાત્રામાં વિઘ્ન આવશે. જેમ આપણે શેરડીના સાઠામાંથી રસ કાઢી લઈએ છીએ અને કૂચા ફેંકી દઈએ છીએ, એવી જ રીતે સત્સંગ દરેકનો સાંભળવો, પરંતુ અંદરથી સાર શબ્દ પકડી લેવો. આ 21મું ફરમાન છે. 22મું ફરમાન છે, નવધા ભક્તિને જાણી લેવી અને તેનું આચરણ કરવું. 23મું ફરમાન છે, 5 જ્ઞાનેન્દ્રિયો, 5 કર્મેન્દ્રિયો, 4 અંતકરણને જાણીને એનાથી ઉપર ઉઠવું. અને છેલ્લે 24મું ફરમાન છે કે જ્યારે જ્યારે ધર્મ ઉપર સંકટ આવે છે ત્યારે હું પોતે જ નિજ ભક્તોનું રક્ષણ કરવા અવતાર ધરીને આવું છું. એટલે હું જ Alakhdhani નિરાકાર છું, પરંતુ સાકાર સ્વરૂપમાં સંસારમાં ભક્તોનું રક્ષણ કરવા, ધર્મનું રક્ષણ કરવા હું સાકાર સ્વરૂપમાં સંસારમાં પધારું છું. તો આ હતા રામદેવજીના 24 ફરમાન. બોલીએ શ્રી રામદેવજી મહારાજ કી જય.